આજે આપણે બનાવવાના છે સ્પ્રિંગ રોલ. તો તેના માટે આપણે આ કાંદા લીધા છે, ગાજર લીધા છે, આ કોબી લીધી છે અને આ શિમલા મિર્ચ લીધી છે અને આદુ મરચાં લસણની પેસ્ટ લઈ લીધી છે. સૌ પ્રથમ પહેલાં આપણે આ બધી વસ્તુને સાતળી લઈશું. તો આપણે હવે ગેસ શરૂ કરશું અને આ લોયો મૂકશું. તેની અંદર આપણે ઝાઝું તેલ નથી નાખવાનું, પાવડું દોઢ પાવડું આપણે નાખશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે હવે કાંદા નાખશું. કાંદા આપણા જેવા તેવા સતળાઈ ગયા છે, તો હવે આપણે ગાજર નાખશું. હવે આપણે આની અંદર કોબી અને શિમલા મિર્ચ પણ નાખી દઈશું. હવે આપણે આને સતળાવા દઈશું. આની અંદર આપણે લસણ મરચાંની જે પેસ્ટ બનાવી હતી તે પણ નાખી દઈશું. કોઈ પણ જાતના આપણે આમાં સોસ નથી નાખવાનો. એક ચમચી આપણે મરી પાવડર નાખશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું.
હવે આપણું સ્ટફિંગ સતળાઈ ગયું છે ને સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને આપણે ઠરવા મૂકી દઈશું. આ ગેસ બંધ કરી દીધો, હવે નીચે ઉતારી લઈશું. આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે સ્ટફિંગ ભરવા માટેનું મેંદાનું પેપર બનાવી લઈશું. તો આપણે આ એક વાટકો મેંદો લીધો છે અને આ કોર્નફ્લોર લીધો છે. તો કોર્નફ્લોર આપણે એક ચમચી નાખશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. હવે આને આપણે પતલું બેટર બનાવી લેવાનું છે. આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો જો આવી રીતના આપણે બનાવવાનું છે. અને આની અંદર આપણે એક ચપટી ખાવાના સોડા નાખશું, તેને પણ આપણે હલાવી લઈશું. આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો જો આ રીતના બનાવવાનું છે. તો હવે આપણે પેપર ઉતારવાનું શરૂ કરશું. તો આપણે ગેસ શરૂ કરશું અને એની ઉપર આપણે આ લોયો મૂકશું. લોયો નોનસ્ટિકનું છે. હવે આપણે પેપર બનાવવાનું સ્ટાર્ટ કરશું. આ રીતનું બનાવીને આપણે ગેસ ઉપર મૂકવાનું છે. સડવા બહુ નથી દેવાનું, જેવું તેવું સડે એટલે તરત ઉતારી લેવાનું છે. આવી રીતના સડવા દેવાનું છે. તો હવે આને આપણે ફેરવી લઈશું. જેવું તેવું આપણે આ એ સાઈડ પણ આપણે સડવા દઈશું. હવે આને આપણે લઈ લઈશું. આપણા બધા પેપર બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતના આપણે બધા પેપર બનાવી લીધા છે. તો હવે આપણે પહેલાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો આપણે આ ગેસ ઉપર તેલ મૂક્યું છે અને ગેસ શરૂ કરશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બધા રોલ વાળી લઈશું. આપણે રોલ બનાવશું તે ચીપકાવવા માટે આપણે બેટર બનાવી લઈશું જાડું એવું. તો આ મેંદો લીધો છે, તો તેની અંદર આપણે થોડુંક પાણી નાખીને જાડું એવું બનાવી લેવાનું છે બેટર.
આપણે રોલ વાળવાનું સ્ટાર્ટ કરશું. તો એક રોલ વળી ગયો છે અને આપણે બીજો રોલ આ રીતના આપણે મૂકવાનું છે. આ રીતના આપણે રોલ વાળી લેવાના છે. આ રીતના બધા રોલ આપણે તળી લેવાના છે, આવા ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી. આપણા સ્પ્રિંગ રોલ બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રેસીપી જો તમને કોઈને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હવે મળશું નવા વિડીયામાં નવી રેસીપી સાથે.